ચોપડે લખે છે ભૂલતા નહીં અને ક્યારેક સત્તા પરિવર્તન થશે ને ભૂતકાળમાં આમના કાન કેવાથી ઘણા ખોટા લોકોના ના એન્કાઉન્ટર કર્યા પછી કોઈ બચાવવા એવું નતું જેલમાં ગયા

સૌનો ખુબ હૃદયપૂર્વક આભાર માનું છું આપ સૌને શુભેચ્છા લક્ષ્મી આવી હવે બે હાજર સત્યાવીસ માં અળસ જાય અને લક્ષ્મી આવે એવી શુભેચ્છા સારા કામ માટે ભેગા થાય એટલે મદદ કરે

हाय गरीब की कदी न खाली जाए हाय गरीब की कदी न खाली जाए मुए ढोर के चरम से लोहा भी भस्म हो जाए परिस्थिति पैदा थी जे मां अपनी खास उपस्थित हमारा राष्ट्रीय नेता गुजरात ना प्रभारी सांसद आदरणीय मुकुल वासनिक जी प्रदेश कांग्रेस प्रमुख भाई श्री अमित भाई કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા ભાઈ શ્રી તુષારભાઈ હવે સંસદ ની બેન આખા દેશની બેન બની છે ગાય ની બેન બની છે બેન જિગ્નેશભાઈ લાલજીભાઈ ભાઈ શ્રી હિંમતભાઈ કટારિયા

ને પણ કહે બાપ એની મોટાઈ કેમ માપું જડે ન જડ્યું ગોત્યું એની મોટાઈ માપું ગોતવી જડે નહીં આ કોઈ હોય તો એ ખેડૂત એટલી મોટી છે કવિ કહે છે કે એની મોટાઈ માપવા માટેનું કોઈ માફ મળે નહીં એવો કોઈ મોટો હોય તો એ ખેડૂત છે અને આ ખેડૂતને

એ પેલા જાદુગર ના ખેલ જેવું કરે તમને ખબર ના પડે એ ખેલ કરતા હોય પાછળ અને ખેલ પૂરો થયા પછી પાંચ પાંચ રૂપિયા હામેથી ઇનામમાં આપે કે હું તો જાદુગર પાંચ રૂપિયા ઇનામ હામેથી આપું રાજી થઈ જાય માણસ પાંચ રૂપિયા મળ્યા પાંચ રૂપિયા મળ્યા એટલે તારું પાંચસો નું ખીચું કપાઈ ગયું તો જો જીએસટી ના ખેડૂત દુકાય છે ખેડૂતને આ માટે લાખો રૂપિયા લૂટયા પછી બે હાજર રૂપિયા ખાતામાં માં નાખ્યા ખાતા આપણે રાજી બે હાજર ખાતામાં આવ્યા અરે આપણે ત્યાં ખાતર પાડીને કેટલા પૈસા લઈ ગયો છે કે જેથી કરીને ખેડૂત ડીઝલ ટ્રેક્ટર વપરાય માલ સામાન લઈને ટેમ્પો જાય ગરીબ માણસ બસ બેસીને જાય તો એને મોંઘું ના પડે મોટી ગાડી વાળો પેટ્રોલ પાંચ રૂપિયા વધારે આપે તો વાંધો નહીં પણ ડીઝલ સસ્તું હતું કે નહીં આજે ભાવ હરખા છે અને કેટલા રૂપિયા પેલા ડીઝલ હતા ને આજે કેટલા છે ખાતર નો ભાવ શું હતો ને ક્યાં ગયો બિયારણ ક્યાં ભાવનું હતું ને શું ભાવનું થયું ક્યારે હિસાબ તો લગાવો કે ખાલી બે હજાર રૂપિયા ખાતામાં નાખ્યા એમાં રાજી થઈ જશું આપણે કે રેશનમાં મફત થોડુંક અનાજ આપે

બમણી ખર્ચો બમણો થયો ખેડૂતો ખર્ચો બમણો થયો આવક બમણી એમને ઓળખવા પડશે અને જો એમ નામ બેઠા રહીશું ને તો આવતી પેઢીઓ પણ તકલીફમાં મુકાશે અને એટલા જ માટે લાંબી વાત નથી કરવી કારણ કે આમ તો જો આપણે સૌરાષ્ટ્રમાં ટેવાયા હોય છે આમ ડાયરો હાલત રાત ના વાગે પ્રભાત્ય કરીને છૂટા ને ડાયરો હાથ થઈ ગયું છે એવું જ બધી तेरा जे व्यथा छे लोको ने ए व्यथा नी बात करवा देगा क्या अरे प्यारे और की वक्ताओ बोले क्या सुदीपण प्रेम थी आप संभाल जो मात्र एक छिल्ली बात करी ने मारी बात पूरी करो अपना कवि कलापी जी पहला सप्ता दिशो केवा है के राजा ओइना पर विश्वास नहीं મને ખબર વેશ પલટો કરીને નીકળતા રામના નામે મત લે છે એને કહું છું કે ભગવાન શ્રી રામ પણ વેશ પલટો કરીને એક ધોબીના ઘર માંથી અવાજ આવ્યો તમે દેશ કરતો કવિ કલાપી સત્તાધીશ નીકળે છે ઘોડા ઉપર નીકળે છે

કે કાતો રસીન થઈ ધરાતો દયાન થયો નૃપ નહી તો આવું ના બને કેહી માતા અને તરત જ એ વિચાર જ્યારે આવે છે ત્યારે આજની પરિસ્થિતિ સાથે જુઓ આજે રસી ધરા નથી થઈ આપણી ધરતી માતા તો આજે રસી ભરપૂર છે પણ દયાહીન થયો નૃપ મોઢાના પાછાળીઓ છૂટવાય છે કારણ કે દયાહીન થયો એને ઠેકાણે લાવશો કે નહીં પાપુ કારણ કે આ